Hey guys, good morning, કેમ છો બધા? મજામાં? તો જો વાગી ગયા બપોરના 12:30 વાગે, ગુડ મોર્નિંગ થઈ ગયું. અને આ ભાઈ આવ્યો છે બાઇક મેળવા. વિડીયોની શરૂઆતમાં તો આ ભાઈ બાઇક મેળવા આવ્યા છે. અને જો અમે બધા અમારું કામ પતાવીને આવી ગયા છે. હવે 12 વાગે એટલે ખાવા આવ્યા છે, જમવા આવ્યા છે ઘેર. શું કરો ભાઈ? તો ચાલે તો ના પડે. હવ કંઈ પડી જતું હોય. હવે પેલી જીગી પાછી ઉપર બેહાર નહીં. હાય હાય, શું કરાવું તું? આ હે જીગી, આ હે જીગી. અને જો આજે અમારે ઘેર હે ને, આજે અમારે ઘેર ખાવાનું નહીં બનાવવાનું, આજે અમારે ઘેર ભજીયો એકલો જ બનાવવાનો હોય. જો પત્તરવેલીને ભજીયો બનાવીને આ જો બફાઈને ઠંડો થવા મેલે હે, બફાઈને ઠંડો થવા મેલે હે. અને જો આ સાટું ઓને નવડાવે ને એટલે વતી જો રડવાનું ચાલુ કરી દે હે. બસ ચૂપ. તો હેડો, હજુ ભજીયો તો હજુ વઘારવાનો બાકી છે, તો ભજીયો થાય આપણે એટલે પછી છે ને મળીએ. અને જો ગાઈઝ, આ અમારું ઘર છે, આ અમે હે ને આ ઘરમાં રહીએ આખું. આજે જો આ ઘર અને આ કાગળ ઢોકે ને એ આખું અમારું ઘર છે. ચોમાસામાં તો વરસાદ પડે એટલે અંદર બધે પાણી પડે, એટલે પેલી બાજુ કાગળ ઢોકે છે. અને જો આ અમારો મણહો, જો આ અમારો મણહો એ ઘર. 11:30 વાગે એટલે આ લોકો બેસી જાય ઘર. 11:30 વાગે ને એટલે આ લોકોને કશું કોમ ના હોય. હજુ તો 12 વાગે છૂટવાનું હોય, હજુ 11:30 જ વાગ્યા, 12 વાગે છૂટવાનું હોય, પણ આ લોકોને તો કશું કોમ ના હોય. જો 11:30 વાગે ને એટલે મોબાઈલ લઈ લઈને બેસી જશે. જો આ બતાવી દઉં તમને. ચમ લ્યા બેસી રહ્યા હો કારા? હે?
ગાડી આવે કેમ તો?
જવા નહીં? તો ગાઈસ, આવતો જો પત્તરવેલી ભજીયા થઈ ગયા ને તો જીગી મને બોલાવા આવી હતી. બોલ ને જીગી. હા, થઈ ગયા ભજીયા? કાઢો હેડો તો ખાઈ લઈએ. હે, ખાવું નહીં તાર? ચમ? જા જીગી, વિપાટું ડીશ લેતા હે. સાતું સાતું. હેડો મમ્મા, ખાવું નહીં?
ચાલુ જ છે.
મારું ખાનું. કોણ હે? કોણ હે? કોણ હે જોતી? કોણ હે? કોણ હે? હે ખાવા હેડ. શું થઈ ગયું?
મમ્મી.
ચાલુ જ છે. હા, ના ભાઈ, ચમ શું હતું એ? તો ગાઈસ, અમે ક્યાં તો ભજીયા બનાવ્યા, ભજીયા ખાઈ લઈએ ફટાફટ. તમે તો વીડિયો લાઈક કરી દેજો.